નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન યોજનાનો 20મો હપ્તો છે એ 20 જૂને ખેડૂતોના ખાતામાં આવશે એવું ગઈકાલે મેં એક વિડીયો બનાવ્યો હતો અને જેમાં મિત્રો મેં 100% આપને કહ્યું નથી કે પી એમ કિસાન યોજનાનો 20મો હપ્તો છે એ 20 જૂને ખેડૂતોના ખાતામાં આવશે. 100% એટલા માટે નહોતું કહ્યું કે સરકાર તરફથી આપણને કોઈ 20મા હપ્તાની ઓફિશિયલ માહિતી અપડેટ નહોતી, એટલા માટે મીડિયા રિપોર્ટનું જે જણાવેલું હતું એ મેં આપને જણાવ્યું હતું. પણ મિત્રો, હવે જે 20મો હપ્તો છે એ 20 જૂને 100% ખેડૂતોના ખાતામાં જમા થવાનો છે, તેને લઈ અને સરકાર તરફથી આપણને એક ઓફિશિયલ માહિતી, એક ઓફિશિયલ અપડેટ આપણને મળી રહી છે. તો શું મળી છે એ અપડેટ, હું તમને મિત્રો આગળ વિડીયોમાં પ્રૂફ સાથે બતાવું કે ખરેખર જે 20મો હપ્તો છે, પી એમ કિસાન યોજનાનો જે 2000નો 20મો હપ્તો છે એ 20 જૂને 100% ખેડૂતોના ખાતામાં જમા થવાનો છે. એનું હું તમને આગળ વિડીયોમાં પ્રૂફ પણ બતાવું છું, ઓફિશિયલ સરકાર તરફથી જે મૂકવામાં આવ્યું છે તો એ હું તમને પ્રૂફ બતાવું છું કે 20મો હપ્તો 20 જૂને તમારા ખાતામાં જમા થવાનો છે. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો. વિડીયો જો આપને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, આપને ખ્યાલ હશે કે જે પી એમ કિસાન યોજનાનો 2000નો જે હપ્તો ખેડૂતોને આપવામાં આવે છે એ ડીબીટીના માધ્યમથી ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવે છે, એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર જે સેવા છે એ સેવાના માધ્યમથી ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવે છે. ત્યારે મિત્રો, જે 2000નો હપ્તાનો જે ઓર્ડર છે એ સરકાર તરફથી જ્યારે કરવામાં આવે છે ત્યારે એજન્સી દ્વારા સૌપ્રથમ એને એપ્રુવ કરવામાં આવે છે, પછી બેંક તરફથી એનું રિસ્પોન્સ મેળવવામાં આવે છે અને પછી જે બધા જ ડેટા હોય એ ડેટા મિત્રો પીએફએમએસની વેબસાઇટ પર મૂકવામાં આવે છે. તો અત્યારે જે 20મા હપ્તાના ડેટા છે એ પીએફએમએસની વેબસાઇટ પર મૂકવામાં આવ્યા છે. અહીંયા હું તમને બતાવું, પહેલાં તો સૌપ્રથમ તો આપણે પીએફએમએસની વેબસાઇટ પર જવાનું છે. તો આપણે અહીંયા સર્ચ ઓફ ટાઈપમાં પીએફએમએસ સર્ચ કરી દઈએ, પછી અહીંયા વેબસાઇટ આપણને જોવા મળે એના પર ઓકે આપી દઈએ અને અહીંયા ત્રણ ટપકા જોવા મળે છે એના પર ઓકે આપી અને અહીંયાથી આપણે પેમેન્ટ સ્ટેટસ જે ઓપ્શન છે એને સિલેક્ટ કરવાનું છે અને નીચે પછી અહીંયા DBT status tracker નામનું જે ઓપ્શન છે એના પર ઓકે આપવાનું છે. એના પર ઓકે આપી અને પછી મિત્રો અહીંયાથી આપણે કેટેગરી સિલેક્ટ કરવાની છે. તો આપણે અહીંયાથી પીએમ કિસાનની જે કેટેગરી છે એ આપણે સિલેક્ટ કરી લઈએ. પીએમ કિસાનની કેટેગરી સિલેક્ટ કર્યા પછી અહીંયા મિત્રો એપ્લિકેશન આઈડી આપણે એન્ટર કરવાની છે. જે ખેડૂતનો રજિસ્ટ્રેશન નંબર હોય એ રજિસ્ટ્રેશન નંબર મિત્રો અહીંયા એન્ટર કરવાનો છે. તો આપણે ખેડૂત રજિસ્ટ્રેશન નંબર એન્ટર કરી દઈએ. આવી રીતના ખેડૂત રજિસ્ટ્રેશન નંબર એન્ટર કર્યા પછી અહીંયા મિત્રો જે આ કેપ્ચા જોવા મળે છે એ કેપ્ચાને અહીંયા એન્ટર કરવાના છે. તો આપણે કેપ્ચા પણ એન્ટર કરી દઈએ. આવી રીતના જેવી રીતના હોય એવી રીતના કેપ્ચા મિત્રો એન્ટર કરવાના છે. તો આપણે કેપ્ચા પણ એન્ટર કરી દઈએ આવી રીતના. આવી રીતના મિત્રો કેપ્ચા એન્ટર કરી અને પછી અહીંયા જે સર્ચ નામનું ઓપ્શન જોવા મળે છે એના પર ઓકે આપવાનું છે. એના પર ઓકે આપશું એટલે જે 20મા હપ્તાના ડેટા છે એ અહીંયા આપણને જોવા મળી રહ્યા છે. અહીંયા સૌપ્રથમ તો હું તમને બતાવું, આ મિત્રો 20મા હપ્તાના ડેટા છે. આ ખેડૂત મિત્રને જે 2000નો હપ્તો છે એ 11મો હપ્તો મળવાનો છે. હવે જે 20મો હપ્તો મળવાનો છે એ એમને 11મો મળવાનો છે, કારણ કે એમણે પાછળથી રજિસ્ટ્રેશન કરાવ્યું છે એટલે એમને 11મો હપ્તો ગણવામાં આવે છે. પણ હકીકતમાં મિત્રો આ 20મો હપ્તો છે. 20મા હપ્તાનું જે આ ડેટા છે એ અહીંયા આપણને જોવા મળી રહ્યા છે. હવે જે 20મો હપ્તો આવવાનો છે એ તો અહીંયા આપણે પેજને આમ ઉપર સ્ક્રોલ કરીએ એટલે આવી રીતના ઉપર સ્ક્રોલ કરીશું એટલે તમે અહીંયા મિત્રો જોઈ શકો છો રિક્વેસ્ટ ડેટ. તો તમે મિત્રો જોઈ શકો છો જૂન 11 લખવામાં આવી છે, 2025 5 વાગ્યે 28 પીએમ. તો ગઈકાલે 11 જે જૂન હતી એ 11 જૂને 5 વાગ્યે 28 પીએમએ દિવસના 5:30 વાગ્યા જેટલાનો સમય થયો અને રિક્વેસ્ટ જે છે 2000ના હપ્તા માટે એ કરવામાં આવી છે. પછી મિત્રો તમે નીચે જોઈ શકો છો કે વેલિડેશન સ્ટેટસ, તો વેલિડેટ કરવામાં આવ્યું છે. તો વેલિડેટ ક્યારે કરવામાં આવ્યું છે કે 12 જૂને, એટલે કે અત્યારે મિત્રો એ જે વેલિડેટ છે એ કરવામાં આવ્યું છે 12 જૂન અત્યારે થઈ છે. અને અત્યારે તમે અહીંયા સમય પણ જોઈ શકો છો, 8 વાગ્યે 47 મિનિટનો સમય થયો છે. તો મિત્રો અત્યારે 12 જૂને જે છે એ આ ડેટાનો જે છે એને વેલિડેશન સ્ટેટસ છે એને વેલિડેટ કરવામાં આવ્યું છે 12 જૂને 2025 1 વાગ્યે 35 મિનિટ અને 6 સેકન્ડે. એટલે મિત્રો આ અત્યારે રાતે આ જે ગઈ રાતના 12 વાગ્યા પછી જે 1 વાગે ને એ 1 વાગ્યે 35 મિનિટ ને 6 સેકન્ડે ડેટા અપડેટ વેલિડેટ થયા છે. પછી મિત્રો અહીંયા તમે હું થોડું પેજને ઉપર સ્ક્રોલ કરું તો એપ્રુવ બાય એજન્સી, તો એજન્સી દ્વારા એપ્રુવ કરવામાં આવ્યું છે 12 જૂન 2025 1 વાગ્યે 36 મિનિટ અને 4 સેકન્ડે. એટલે કે જેવું રાતના 1 વાગ્યાના સમયમાં જે વેલિડેટ થયું એવું તરત ને તરત જે ફંડ છે એ એજન્સી દ્વારા એપ્રુવ એને કરી દેવામાં આવ્યો છે.
પછી અહીંયા પેજને આપણે આમ ઉપર સ્ક્રોલ કરીએ એટલે ફાઇલ સ્ટેટસ, તો બેંક રિસીવ 12 જૂન 2025 4 વાગ્ય અને 20 મિનિટ જે છે એ અહીંયા સમય લખવામાં આવ્યો છે. અને નીચે તમે ક્રેડિટ સ્ટેટસમાં જોશો તો પેમેન્ટ પેન્ડિંગ બતાવી રહ્યું છે, કારણ કે હજુ જે છે એ પેમેન્ટ ચૂકવવામાં નથી આવ્યું. તો મિત્રો, આ જે પેમેન્ટ છે એ પેમેન્ટ આપણને 20 જૂને 100% મળી જવાનું છે. અહીંયા આપણે ઉપર સ્ક્રોલ કરીએ મિત્રો, એટલે અહીંયા જે આ હપ્તો બતાવવામાં આવ્યો છે એ 10મો હપ્તો છે, પણ એ તો મળી ગયેલા હપ્તાનું બધી માહિતી છે. અહીંયા તમે જોઈ શકો છો, આ બધા જે હપ્તા છે એ મળી ગયેલા હપ્તાની માહિતી છે. તો આપણે અહીંયા આમ નીચું સ્ક્રોલ કરીશું, આવી રીતના નીચું સ્ક્રોલ કરીશું એટલે જે આ 11મો હપ્તો છે એ 20મા હપ્તાના ડેટા મિત્રો અહીંયા આપણને બતાવવામાં આવી રહ્યા છે. અને હવે જે આ હપ્તો છે એ 20 જૂને 100% ખેડૂતોના ખાતામાં જમા થવાનો છે. અને જે 19મો હપ્તો હતો એનો જે મિત્રો રિક્વેસ્ટ ડેટ હતી એ પણ આપણે જોઈ લઈએ કે 19મો હપ્તો જ્યારે ખેડૂતોના ખાતામાં જમા થવાનો હતો ત્યારે એની રિક્વેસ્ટ ડેટ કઈ હતી અને એ સમયે કેટલા સમય પછી ખેડૂતોના ખાતામાં 19મો હપ્તો જમા થયો હતો. તો એના માટે મિત્રો આપણે અહીંયાથી પહેલાં તો એ જે 19મો હપ્તો છે એ આપણે જોઈ લઈએ. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે આ 19મા હપ્તાના ડેટા છે. અહીંયા જોઈ શકો છો 19મો હપ્તો લખવામાં આવ્યો છે. તો અહીંયા આપણે પેજને આમ ઉપર સ્ક્રોલ કરીએ એટલે જે 19મા હપ્તાની રિક્વેસ્ટ હતી એ 15 ફેબ્રુઆરી 2025 10 વાગ્યે 25 એએમએ રિક્વેસ્ટ કરવામાં આવી હતી. તો મિત્રો 15 ફેબ્રુઆરીએ રિક્વેસ્ટ કરવામાં આવી હતી અને 17 ફેબ્રુઆરીએ વેલિડેશન સ્ટેટસ જે છે એ વેલિડ થયું હતું અને પછી બેંકને 17 ફેબ્રુઆરી 2025ના રોજ રિસીવ થયું હતું. અને છેલ્લે જે ક્રેડિટ છે, જે આ 2000નો હપ્તો છે એ જમા થયો હતો 24 ફેબ્રુઆરીએ, એટલે કે 24/2/2025ના રોજ ખેડૂતના ખાતામાં હપ્તો જમા થયેલો હતો. અહીંયા ભલે આ 25/2/2025ના રોજ જમા થયો હતો, પણ કાયદેસર જે હપ્તો છે એ 24 ફેબ્રુઆરીએ રિલીઝ થયો હતો. એટલે મિત્રો અહીંયા જે 15 ફેબ્રુઆરીનો જે સમય રિક્વેસ્ટનો છે એ આપણે અહીંયાથી ગણીએ તો 9 દિવસની નવમા દિવસે મિત્રો પી એમ કિસાન યોજનાનો જે 2000નો 19મો હપ્તો છે એ ખેડૂતના ખાતામાં જમા થયો હતો. કેટલા દિવસે? નવમા દિવસે ખેડૂતના ખાતામાં જમા થયો હતો. તો અહીંયા જે આપણને અત્યારે 20મા હપ્તાના અહીંયા જે ડેટા બતાવે છે ને એની જે તારીખ છે એ તારીખ 11 12 જૂન છે. 11 એટલે ગઈ રાતે આ જે ડેટા અપડેટ થયા છે ને અત્યારે 12 જૂન છે. તો 12 જૂનથી અત્યારે આપણે ગણીએ તો મિત્રો 8 દિવસ પછી આ જે હપ્તો છે એ ખેડૂતના ખાતામાં જમા થવાનો છે. પહેલાં 9 દિવસ લાગ્યા હતા અને આ વખતે જો 20 જૂને ખેડૂતના ખાતામાં હપ્તો જમા થાય તો એને 8 દિવસનો સમય લાગી શકે છે. તો મિત્રો જોઈ શકો છો કે જે 20મા હપ્તાનો ડેટા છે એ અહીંયા મૂકવામાં આવ્યા છે. 12 જૂન તમને સારી રીતે જોઈ શકો એના માટે મેં ઝૂમ કર્યું છે. બેંક રિસીવ 12 જૂન 2025 અહીંયા તમે જોઈ શકો છો અને પેમેન્ટ પેન્ડિંગ લખેલું બતાવે છે. હજુ એરર ડિસ્ક્રિપ્શન અહીંયા બતાવે છે, હજુ જમા થયા નથી. તો મિત્રો તમે જોઈ શકો છો 12 જૂન 2025ના રોજ મિત્રો વેલિડેશન સ્ટેટસ થયેલું છે અને રિક્વેસ્ટ 11/2/2025 5 વાગ્યાને 28 મિનિટના રોજ રિક્વેસ્ટ કરવામાં આવી છે. તો મિત્રો પી એમ કિસાન યોજનાનો જે 20મો હપ્તો છે એ 20 જૂને 100% આ જે ડેટા છે 20મા હપ્તાના એ જોવા જતાં 100% 20 જૂને ખેડૂતોના ખાતામાં 20મો હપ્તો જમા થવાનો છે. તો મિત્રો આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.